આપણી પાસે એટલો સમય નથી હોતો, તો શું કરવા જાતે રોકાણ કરો છો? જય સ્વામિનારાયણ. રવિવારની સવાર, રવિભાઈની યુટ્યુબ ચેનલ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોની શરૂઆત કરતા પહેલા મારા પુસ્તકનું એક વાક્ય લઈ લઈએ. લોકોને ત્યારે ફરક પડવા લાગે છે જ્યારે તમને કોઈ વાતનો ફરક જ નથી પડતો. આવા શું વાક્ય વાંચવા હોય ને, જીવનનું કેલેન્ડર ભાગ 3, 450 રૂપિયા ગૂગલ પે કરી આપજો અને એડ્રેસ વોટ્સઅપ કરી આપજો. એક જ વીકના આપના એડ્રેસ પર મળી જશે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. ગઈ વખતે જે વિડીયો હતો ને એનો ભાગ 2 છે. જબરજસ્ત ડેટા છે. ગઈ વખતે પણ તમે 100% જોયો હતો અને ઘણા બધા લોકોએ પોઝિટિવ પ્રતિસાદ આપ્યો હતો. એવો જ એક ડેટાવાળો વિડીયો હું તમને બતાવી દઉં અને આ ડેટા ખરેખર જીવનમાં બહુ કામમાં આવે એવો છે. સ્ક્રીન રહી તમારા કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર. 2015થી લઈ અને 2025 સુધીનો ડેટા છે. આ 11 વર્ષનો ડેટા છે. ઇક્વિટી સ્મોલ કેપ 3 વાર નંબર 1 ઉપર રહ્યું. ઇક્વિટી સ્મોલ કેપ નંબર ટોપની અંદર 3 વાર રહ્યું. ગોલ્ડ 7 વાર ટોપ 3માં રહ્યું. સિલ્વર 5 વાર નંબર 1 રહ્યું. ઇક્વિટી મિડ કેપ 6 વાર ટોપ 3માં રહ્યું. ઇક્વિટી લાર્જ કેપ 4 વાર ટોપ 3માં રહ્યું. એનો અર્થ